જય માતાજી મિત્રો, હું પરબતજી ઠાકોર આજે આશા હિસ્ટોરિયાની અંદર હું પણ આવ્યો છું કે લક્કી ડ્રો રાખેલો છે કલાકારો માટે, સિંગરો માટે અને ડ્રો તો ઘણા છે પણ આ અસલ છે. બે શબ્દ હવે મારે Virbhanji Thakor પણ બોલ.
તો નમસ્કાર દોસ્તો, અમે અમારા નવા યુટ્યુબરો અને ખાસ નવા જે સિંગરો છે એમના માટે થઈને એક લકી ડ્રોનું આયોજન કર્યું છે. હું તમને જો એ શોર્ટમાં કહું, તમે દોસ્તો જોઈ શકો છો કે દેવ પગલીનું સોંગ છે, જીલ જોશીનું સોંગ છે, જાનુ સોલંકીનું વિડીયો સોંગ છે, જિગીસાબેનનું છે, પંકજભાઈ, અજય ઠાકોર, આ બધા જે સિંગરો છે એમનું એક ગીત કરવું હોય તો લાખો રૂપિયાનો ખર્ચો કરવો પડે છે. પણ દોસ્તો અહીંયા તમે આ ટિકિટ લેશો તો ઓનલી ફોર ફક્ત ને ફક્ત નવ્વાણું રૂપિયામાં અમે તમને આખું ગીત કરીને આપી દઈશું. તો રહી યુટ્યુબરોની વાત, પણ જો તમે સિંગર છો તો દોસ્તો તમારા માટે લતા ઠાકોર છે, રિંકુ ઠાકોર છે અને રૂક્ષાના છે, એમની સાથે તમને ગાવા મળશે કે એમના મિલિયનોમાં સોંગ ચાલેલા છે. પછી મારા લખેલા ગીતો પણ ઘણા બધા છે, એ તમને ફ્રીમાં મળશે. અને છેલ્લે આઈફોન પણ દોસ્તો છે, ઓનલી ફોર નવ્વાણું રૂપિયામાં તમને આઈફોન મળી શકે છે. જે બેલનો ઢોલ પણ છે, એક હાર્મોનિયમ છે. એટલે ટૂંકમાં દોસ્તો એ કહીશ કે જે પણ સિંગરને જરૂર વસ્તુ છે એ બધી વસ્તુ ફક્ત ને ફક્ત તમને નવ્વાણું રૂપિયામાં અમારા લક્કી ડ્રોમાં મળશે. તો દોસ્તો જો તમારે ટિકિટ લેવી હોય તો સ્ક્રીન ઉપર અમે નંબર આપી રહ્યા છીએ, તમે જરૂરથી કોન્ટેક્ટ કરજો. અને આ સિંગર અને યુટ્યુબર માટે ખાસ ડ્રો છે એટલે જરૂરથી બધા મિત્રો એકવાર ધ્યાન આપજો. જય માતાજી, thank you.